રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા vlogમાં. અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને આપણે અત્યારે 10:30 વિડીયોની શરૂઆત કરી છે. અને અત્યારે શિરાવી કરી અને વાડીએ આપણે આવતા રહ્યા છીએ રોજની જેમ. અને આજે પાસે ડુંગળીમાં દવા નાખવાની છે, કારણ કે શીતરી આવી ગઈ છે ને વાદળા ધુખારિયું વાતાવરણ થઈ ગયું છે બધું. તો ડુંગળીમાં શીતરી આવી ગઈ તો આપણે આજે દવા નાખવાની છે. અને રાહુલ ને માનવ બે ભાઈ અહીંયા રમે છે. રાહુલભાઈ અહીંયા આગળ છે અને માનવ અહીંયા આગળ બેઠો છે. અને એને બા ને અમારા ખેડૂત ઘરના ને બધા લસણનો કેરો જ ગોળવાનો છે તે ગોળે છે. શું કરે રાહુલ? શું કરે? હે રાહુલભાઈ તો બટેટીને પાણી પાય છે. બટેટી તારી જવડી છે, તુંય બટેટી છો. તમારા રાહુલભાઈ તો બટાટાને પાણી પાય છે. એમ રાહુલભાઈ 11 વાગ્યે ભણવા જવાનું છે, ત્યાં સુધી વાડીએ આટા મારે પછી વ્યા જાય ભણવા. ને આ છે લસણનો કેરો. અને અમારા ખેડૂત ઘરના ને મારા ઘરના બે લસણનો કેરો છે એ ગોળવાનો છે, તે ગોળે છે ને ગોળીને પછી એમાં રાખ નાખી દેવાની છે. અને આમાં જે ઝાકળ ઉડ્યો નથી, ઝાકળ ઉડે એટલે આપણે પછી એમાં દવા નાખવાની છે. દર વખતે 10-15 પંપ નાખીએ છીએ, એમાં આજકાલ પણ 10-15 પંપ નાખવાના છે. અને અમારે અહીંયા ઝાકળ બહુ પડે છે એટલે થોડોક ઝાકળ વેડે છે બહુ. તો જો આ દવાનો બધો કરિયાવર પીડ્યો છે અહીંયા. દવાનો પંપ છે, ડોલો છે, દવા છે, પીવાનું પાણી બધું અહીંયા પીડ્યું છે. રાહુલ ને માનવ બે ભાઈ હવે જાય છે ભણવા અને એને જાઉં છું મેકવા, કે માનવને જવાનું છે પ્રવાસમાં. સાહેબ ત્યાં બોલાવે છે, આપણે એને મેકતા આવી અને પૂછતા આવી. અત્યારે રાહુલ ને માનવ બે ભાઈને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તેને મેકવા જાઉં છું. ને માનવને જવાનું છે પ્રવાસમાં, તો નિશાળે બેન બોલાવે છે તો જવાનું છે અહીંયા નિશાળે. ફી ભરવાની થાય ફી ભરતા આવી ને પૂછતા આવી. અને આ છોકરાને અત્યારે નિશાળ મેકતા હોય ને પછી આવીને દવા છાંટવાની શરૂ કરવાની છે. તો માનવ ને રાહુલ બે ભાઈલા જાય છે. અત્યારે વાગી ગયા છે બપોર ને બપોરાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ડુંગળી મળતી દવા છાંટી દીધી છે ને અડધી બાકી છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરી લેવી. બપોરા કરીને પછી દવા છાંટવાનું ચાલુ કરી દેવી. હવે વનિતા ભાત લઈને વી આવી છે. તો તપેલું ઘર વાડી ભેગું તપેલા હું તો આવ્યું ભાત આજ.
ઉની ઉની ખીચડી છે એમ.
ચાલો.
ખીચડી ને રોટલી, છોડ શાક, આખી રોટલો, છાશ, નિવા.
અમારા ઘરના ને અમારા ખેડૂત ઘરના બે જો લહણનો કેરો ગોળતા હતી, ગોળીને વે ગયા અને હું નાખતો હતો આમાં ડુંગળીમાં દવા. અડધી દવા નાખી છે અને અડધી બાકી છે. તો બપોરા કરી લેવી. બપોરા કરીને પછી દવા છાંટવા મળો. ઓલા બે ભાઈને તો ભણવા મેચ કેવો હતો, એટલે એ તો બે ભાઈ વે ગયા હતા ભણવા. તો અત્યારે વાગી ગયા છે સાંજના 4 વાગ્યા છે અને આપણે બપોરા ખાઈને તરત દવા ચાલુ કરી દીધી છે. અને આજે આપણે કાંઈ vlog બપોરે એટલો બધો કાંઈ શૂટ કર્યો નહોતો. ને અત્યારે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ચા પાણી પી લેવી. ને 12 પંપ દવા છાંટાઈ ગઈ, 3 પંપ બાકી છે. તો હવે ચા પીને પછી આપણે 3 પંપ બાકી છે એ છાંટી દઉં. તો અત્યારે તો ચા બનાવે છે અને આપણે હવે જવાનું છે ચા પીવા. તો પંપ અહીંયા મૂકી દઉં. તમારા માનવની અહીંયા છે કેટલા બગીચા સાહેબ તું ફેરવું મેકી દે, ખોવાઈ જાય પછી મોઢામાં નાખ. મેં દવા વાળો છે, દવાવાળી છે પછી
શની મોઢામાં નાખે જીભ કાપવા હાટુ. અજગર હતું બોલે પમદી.
ત્યાં જ ઘરે તો
આ ભાવમાં કેતા હતા કે મોટું ઈ કે લેન જેવું ઈ કે આમ ઈ હાલ્યું જતું હતું ઈ કે.
ખોટી વાત પડે.
પછી ઈ કે મેં ઈ કે સોનું ની કે બોલાયું કે તો ઈ પેલા ઈ કે પેમા દાદાએ ભાઈ હતું તે જીગાને ને એના બાપાને બેન બોલાવ્યા.
હવે એ તો ઓલા પણ અહીંયા નીકળ્યો તે દીની વાત છે.
તે દી નહીં પમદી જ તી એમ કહેતા. હવે આ ખાડો ખાલી થવા માંડ્યો ને તે બહાર નીકળવા માંડ્યો.
રેખડા કરે અહીંયા હોય ને.
મેં કીધું મારે જવું જોઈએ. એ કે હું એ કે મગન દાદાને હાથ કરવા જાવ તો વયું જાય કે.
અમારા રાહુલ ને માનો તો ભણીને વી આવ્યા છે કેમ?
હા.
ને આપણે તો ચા અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો હાલો ડાયરો બધા ચા પીવા. ને બધા મિત્રો કહે છે કે એકલી ચા હું પીધા કરો છો, સાત બનાવ્યા કરો છો. ચાનો ટાઈમ થઈ જાય તો ચા તો પીવી પડે.
દી પાછી વાડીની તાકાત વાળી
તાકાત વાળો ચા છે.
ફૂંક મારી મારીને તાપ કરવાનો, પછી સા પકવવાની.
મારા પપ્પા છાંટે છે દવા, તો ડુંગળીમાં છાંટે છે. અને પર રાહુલભાઈ આટા મારે. આવ્યા છે પપ્પા. મારા પપ્પા છાંટે છે દવા અને અહીંયા છે મારા બા.
હાલો ડાયરો દવા છાંટવા. આ તો દવા છાંટી છાંટી બરડા દુખવા મળ્યા છે.
ડુંગળીની દવા છાંટે છે. મારા પપ્પા નાખે છે રાખ ને મારા બા હવે ગયા છે ઘરે. લહણમાં નાખે છે ખાતર. આ જો મિત્રો લહણ છે.
આ લસણનો કેરો સવારમાં પહેલાં ગોળી નાખ્યો તો ગોળીને પછી મેં એમાં પાછી દવા નાખી. દવા નાખીને પછી જો અત્યારે આમાં રાખ નાખી દીધી છે. રાખ નાખીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. ને હવે કાલ પમદીમાં પાછું એને પાઈ દઈશું એટલે આપણું લસણ થઈ જશે રેડી. લસણ મજા આવી મહેનત કરી છે મિત્રો, કેવી મહેનત કરી એ કહેજો. અત્યારે વાગી ગયા છે સાંજના 100 અને આપણે આજે ડુંગળીમાં દવા છાંટતા હતા, આજે દવા છાંટી દીધી છે. અને રાહુલ ને માનવ ને બા ને બધા વ્યા ગયા છે ઘરે અને હું એક વાડિયા છું. હવે ઝટકા મશીન ચાલુ કરવા જવાના છે. ને અત્યાર સુધી દવા છાંટતો હતો ને દવા છાંટીને પછી આમાં આપણે રાખ નાખી દીધી છે. રાખ નાખીને કમ્પ્લીટ કરી નાખ્યો છે અને હવે જવાનું છે આપણે ઘરે. અને આજનું વાતાવરણ છે ને મિત્રો, હાવ ધુખારીયું વાતાવરણ છે. શેરેક વાર આવો ધુખારો છે ને કલાક બે કલાક જશે ને એટલે પાછો ઝાકળ પડવાનું ચાલુ થઈ જાય છે, મેઘરવો બધો. એ સવારે સવારે સુધી 10-11 વાગ્યા સુધી ઝાકળ ઉડ્યો જ નહોતો, આજે નહોતો ઉડ્યો ને હમણાં 2-4 દિવસની એક ધારો તો મેઘરવો પડે છે. 9-10 વાગ્યા સુધી મેઘરવો કાંઈ ફૂંકાતો જ નથી. તો આની સાથે જ મિત્રો આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.